ના પડે છે. હવે મસ્ત મજાનો વ્લોગ બનાવીશું, સ્કીપ દેખાડશું અને ફૂલ મજા કરાવીશું તમને. રે ઘેરબ આવે રે ઘેરબ.
તમારા ભેરવાની મને ભેણું લાગે છે બાવાજી, માટે મારી ઉપર તમે દયા કરો. આજની
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં. હેલો ફેમિલી, ગમે છે બધા મજામાં મજામાં છો અને મજામાં રહેવાનું છું. Welcome to Chirag Jethava વ્લોગમાં. તો ચાલો આજે પાછો આપણે મિત્રો આપણે ત્રીજો ભાગ લઈને આવ્યા છીએ. પહેલો બીજો મિત્રો ન જોઈએ તો જોઈ આવજો. ત્રણ ભાગ મિત્રો એ આખ્યાનના આપણે બનાવીશું, એટલે કે પાંચ દિવસનું મિત્રો સમાધી આખ્યાન છે આપણે ગામમાં. તો બધા મિત્રો લાઈવ નહીં કરવી, કેમ કે લાઈવ કરવાનું ના પડે છે. હવે મસ્ત મજાના વ્લોગ બનાવીશું, સ્કીપ દેખાડશું અને ફૂલ મજા કરાવીશું તમને. મસ્ત મજાના સ્કીપ દેખાડશું, હારા હારા સ્કીપ હશે એ બધી દેખાડશું. તો પાંચ દિવસનું સમાધી આખ્યાન જોજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા જજો. શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. તારો એક સ્કીપ દેખાડું મિત્રો. આવે રે ઘેરબ આવે રે ઘેરબ, જડી જડી ડિયાળીમાં આવે રે ઘેરબ. મસ્ત મજાના મિત્રો સ્કીપ છે, તો જુઓ અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો જુઓ પેલા સ્કીપ.
અરે બાબાજી, અત્યારે નિશાનમાં વીજળી ચમકાર કરી રહી છે, ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે.
બાવાજી. અને આ મોટા મોટા જંગલ છે, મોટા મોટા પહાડ છે બાવાજી. અને હા બાવાજી, અત્યારે તો સંધ્યા કાળ થઈ ગયો છે, તમારા ભેરવને આપવાનો સમય થઈ ગયો છે બાવાજી. અને હા બાવાજી, તમારા ભેરવની મને ભેણું લાગે છે બાવાજી, માટે મારી ઉપર તમે દયા કરો. આજની રાત મને અહીંયા રોકો, સવારે સૂર્યનારાયણ ઉગે એટલે હું મારા ઘેરે ચાલ્યો જાય, એટલી મારી ઉપર દયા કરો બાવાજી. અરે હા, આ બાળકની વાત કરવી સત્ય છે. જો બાળકને અહીંથી જવા દે અને મારો ભેરવો સામો મળશે અને પછી તેને મારી નાખશે, તેનું બાળ હત્યાનું પાપ લાગશે. અરે બાળક, આવી જા મારી પર્ણ કોટીમાં, હલતો નહીં, સરતો નહીં, મનમાં વિચાર. ભલે બાવાજી.
બાબા બાળનાથે રામદેવજી બાપાને પર્ણકુટીમાં સંતાડ્યા અને ઉપર કંથા નામની ગોદડી ઓઢાડી. અને એ વખતે બાબાજીનો હાથ રામદેવજી બાપાના મસ્તક ઉપર પડ્યો છે અને રામદેવજી બાપાએ મનોમન બાબા બાળનાથને ગુરુ ધારણ કર્યા છે. અને જંગલની અંદર ભૈરવો રાક્ષસ ખાવ ખાવ કરતો ચાલ્યો આવે છે. આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, કંઠ ઝાડી મારે રે ભૈરવ. આઈ જાઓ, આઈ જાઓ. મનુષ્ય, એ ગુરુજી, ગુરુજી, મનુષ્યને ગંધ આવે છે, આવે છે.
અરે બોલ ભેરબા. અરે ભેરબા, અહીંયા કોઈ મનુષ્ય નહીં તો તને મનુષ્યની વાસ કેમ આવે?
એ ગુરુજી, એ ગુરુજી, જૂઠું ના બોલો, જૂઠું ના બોલો. મનુષ્યને ગંધ આવે છે, આવે છે.
અરે ભેરબા, તને હાથ ન લાગે તો ગોદડી તપાસી લેતા.
તપાસી લો, તપાસી લો. ગોતી લો, ગોતી લો. મનો ગોતી લો. પર્ણકુટીમાં નો આવે. હા. એ ગુરુજી,
અરે બોલ ભેરબા.
આ ગોદડી ખેંચી ખેંચી સાવ થાકી ગયો, પણ ગોદડીનો તાગ કેમ નથી આવતો?
અરે ભેરબા, એ તો બાર બાર ગામમાં મનુષ્ય ના રાવા દીધા અને તારી દેખા ગોદડી ના કે હાથી
હા ગુરુજી, ગોદડીનો તાગ નથી આવતો.
ખેંચી લે ભેરબા, જા ખેંચી લે, પાછી ટ્રાય આપ્યા.
ગુરુજી, ખેંચી લો, ખેંચી લો.
અરે ખેંચી લે.
બાળક, આમ કરો છુપાએ કદી પાર નહીં આવે. માટે પ્રગટતા પ્રગટા આવી જાઓ, આવી જાઓ. છોડો માર જા. બચાવો ગુરુજી.
અરે ભેરબા, બચ્ચા વાળો તારી માથે છે.
હે બાળક, તમારો ગુરુ કોણ છે? ગુરુ કોણ છે? મારો ગુરુ પણ બાબા બાળનાથજી છે. આપણે બંને ગુરુ ભાઈ બન્યા, માટે ગુરુ ભાઈને ના મરાય. તો એક સમયનું ભોજન આપો.
ફાઇનલ મિત્રો, આ તમને સ્ક્રિપ્ટ દેખાડી કેવી લાગી? જો સારી લાગી હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો પાછો કાલે હવે મળી બીજા દિવસ, એટલે આખ્યાનનો બીજો દિવસ, પાંચ દિવસનું સમાધી આખ્યાન છે. તો આ રીતે મિત્રો આપણે ત્રણ એક એક દિવસની મિત્રો ત્રણ ભાગ બનાવ્યા. તો કાલે બીજો ભાગમાં મળી, એટલે કાલે બીજા દિવસે. તો ચાલો પાછા લાગશે સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, સબસ્ક્રાઈબ કરતા રહેજો.